ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ટ્રાફિક નિયમન કરી રહ્યા હતા. આ દરમિયાન જ સામેથી ભૂપત ભાયાણી એકાએક ચાલતા દેખાયા હતા. ત્યારે જાહેરમાં વીડિયો બનાવી રહેલા આમ આદમી પાર્ટીના પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ ભૂપત ભાયાણીને જોતાની સાથે જ તેમને પ્રશ્ન પૂછવાના શરૂ કરી દીધા હતા. ધર્મેશ ભંડેરીએ ભૂપત ભાયાણીને કહ્યું હતું કે તમને જોઈને કોઈએ વોટ આપ્યા નથી, પરંતુ આમ આદમી પાર્ટીને વોટ આપીને તમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા હતા. તમે મતદારોએ તમારામાં મૂકેલો ભરોસો કેમ તોડ્યો છે તેનો જવાબ આપો. પરંતુ ભૂપત ભાયાણી એક પણ જવાબ આપ્યો ન હતો અને ફક્ત એટલું જ કહ્યું હતું કે આ બાબતે મારે કંઈ કહેવું નથી. આમ આદમી પાર્ટી છોડવા પાછળ ઘણા બધા કારણો છે. છતાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેમને ઘેરી લેતા સવાલોનો મારો ચલાવ્યો હતો અને આખરે ભૂપત ભાયાણી ત્યાંથી ભાગી ગયા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.